રાજકોટમાં ગાંધીગ્રામમાં આવેલા સત્યપુનધામ જૈન તીર્થ ખાતે બિરાજમાન શામળા પાર્શ્વનાથ દાદાને સૂતીના કપડાં અને સ્ટોનની આંગી શણગારવામાં આવી હતી. આ ભવ્ય અને કલાત્મક આંગીના દર્શન કરીને જૈન જૈનેતરોએ ધન્યતા અનુભવી હતી. આંગીની ઝીણવટભરી કારીગરી અને તેની ભવ્યતાએ શ્રાવક અને શ્રાવિકાનું મન મોહી લીધું હતું.
જય જિનેન્દ્ર. મારું નામ યોગેશ ખાખરા છે અને અહીંયા ગાંધીગ્રામ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ ને આંગણે આપણું આ નયનરમ્ય સરસ દેરાસર છે, જેમાં શામળા પાર્શ્વનાથ ભગવાન બિરાજમાન છે. અને એ શામળા પાર્શ્વનાથ ભગવાન અત્યારે અમારે પર્યુષણનો, જૈન ધર્મનો મોટામાં મોટો જેને કહેવાય અમારો તહેવાર તો પર્યુષણ કહેવાય. અને એ પર્યુષણમાં અમારે જે શામળા પાર્શ્વનાથ દાદા છે બિરાજમાન છે, તો રોજ સવારે ગુરુદેવની હાજરીમાં અને ગુરુદેવની નિશ્રામાં સવારના પ્રતિક્રમણ, પછી પૂજા અર્ચના, આપણે સ્નાત્ર પૂજા અને આવી જ રીતે દિવસ આખો દિવસ ભગવાનની એક જેને કહેવાય કે આપણે ધ્યાન રાખી અને ભગવાનનું આરાધના જ કરતા રહીએ આપણે આઠે આઠ દિવસ તો ભાવના સાથે, અને રાત્રે પછી ભાવના હોય છે. અને અત્યારે આપ જોઈ શકો છો તો સૂતીના કપડાં અને સ્ટોનની અમારા મહિલા મંડળો, પુત્રવધુ મંડળો દ્વારા અને અમારા કાર્યકરો દ્વારા સરસ મજાની આંગી કરવામાં આવી છે, જે આપ જોઈ શકો છો. અને આવી જ રીતે અમારે હર વર્ષે રંગે ચંગે અમે અમારા જૈન ધર્મના પર્યુષણનો અમે આવી જ રીતે હર વર્ષે અમે આવી જ રીતે અમે એનો ઉત્સાહપૂર્વક અને ઉલ્લાસપૂર્વક અમે આરાધના કરી અને આનો આનંદ લઈએ છીએ અને ગુરુદેવ અને એમના અમને આશીર્વાદ હોય છે. જય જિનેન્દ્ર.